પર પહેરો ભરતા આપણા અનેક સૈનિકોના બલિદાન છે, ત્યારે આપણે સલામત બેઠા છીએ. મેરે ભાઈ બહેન, આ વાત યાદ રાખવી જ રહી. ઓગણીસો પાસઠ નો એક પ્રસંગ, ચીન સાથેનું આપણું યુદ્ધ થયું. એ યુદ્ધ આપણે હારી ગયા હતા. લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન હતા. આપણી આપણા ઘણા બધા સૈનિકો એમાં શહીદ થયા. પંજાબની એક સ્ત્રી, એનો દીકરો એમાં શહીદ થયેલો યુદ્ધમાં. શહીદ થયેલા દીકરા પાછળ આંસુ ન સરાય એમ શહીદોનો ઇતિહાસ કહે છે. પણ ખબર નહીં આ માં ચોધાર આંસુએ રડતી હતી. એ પંજાબની સ્ત્રી, સૈનિકની માં. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા, અન્ન જળનો ત્યાગ કરીને માં રોતી હતી. એ દિલ્હીમાં લાલ બહાદુર શાસ્ત્રીજીને કોઈ સમાચાર આપ્યા, સૈનિકો તો ઘણા શહીદ થયા, પણ એક સૈનિકની માં આ ત્રણ ત્રણ દિવસ થયા મોઢામાં અનાજ નથી નાખ્યું, બહુ રડે છે. એમ કહેવાય છે કે મારતા વિમાને દિલ્હીથી પંજાબ પહોંચ્યા આપણા એ સમયના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજી. સમાચાર કેવડાવ્યા કે વડાપ્રધાન મળવા આવે છે તમને. કલ્પાન કરતે માં પંજાબની છાતી સુધી લાજનો ઘૂમટો તાણીને ચોધાર આંસુએ રડે છે. વડાપ્રધાન આવ્યા, ચરણ સ્પર્શ કર્યા માને, માં તારો દીકરો મર્યો નથી, શહીદ થયો છે. શહીદીની પાછળ આંસુ સારવા યોગ્ય નથી માં, મને તારો દીકરો માની લે ને. દેશના વડાપ્રધાનને આવેલા જોયા, પાન કરતી સૈનિકની માં લાજનો ઘૂમટો ઊંચો કરીને પ્રણામ કર્યા વડાપ્રધાન. એને કહ્યું, શાસ્ત્રીજી, મારો દીકરો શહીદ થયો એટલે રડ નથી રડતી. તમને ખબર નહીં હોય, આની પહેલાના યુદ્ધમાં પણ સરહદ ઉપર મારા બે દીકરાઓ શહીદ થઈ ચૂક્યા છે.
આ મારો ત્રીજો અને સૌથી નાનો દીકરો હતો, એ શહીદ થયોનું રડવું નથી આવતું, પણ મારી પાસે દીકરા ખૂટી ગયા. હવે ભારત માતા ઉપર કોઈ સંકટ આવશે અને યુદ્ધમાં જવાની જરૂર પડશે ત્યારે હું કોને મોકલીશ? આ વાતે રડવું આવે છે. આ ગૌરવ, આ અસ્મિતા દેશની, એ દેશના વાસીઓ આપણે.